Dhari ની એક મંડળી પ્રમુખે કરેલા ભ્રષ્ટાચારની તપાસ માટે આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. Dhari તાલુકા અનુસૂચિત જાતિ ખેતી સામુદાયિક સામૂહિક મંડળી લિમિટેડ Dhariના પ્રમુખે ગેરકાયદેસર ષડયંત્રો રચી અનુસૂચિત જાતિ સમુદાયના રોજીરોટીના હેતુસર સરકારશ્રીએ ફાળવેલી જમીન બિન અનુસૂચિત જાતિ સમુદાય સિવાયના લોકોને વેચી કરોડો રૂપિયાના કરેલા ભ્રષ્ટાચારની તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવા માટે આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. જેમાં જણાવવામાં આવેલું છે કે Dhari તાલુકાના છેવાડાના જમીન વિહોણા કુટુંબના જીવન નિર્વાહ માટે આ તાલુકામાં ખેત જમીન ટોચ મર્યાદા ધારા અનુસંધાને ખેતીની જમીન ફાળવવામાં આવેલી છે. સરકારશ્રી તરફથી ફાળવવામાં આવેલી અબજો રૂપિયાની આ કિંમતી જમીનોનો હેતુ સાધક ઉપયોગ કરવાના બદલે મંડળીના પ્રવર્તમાન પ્રમુખ મુકેશભાઈ પાલજીભાઈ રાઠોડ, કે જેઓ છેલ્લા 20 વર્ષ કરતાં વધારે વર્ષોથી બની બેઠેલા પ્રમુખ છે અને તે પહેલા તેમના પિતાશ્રી સ્વર્ગસ્થ વાલજીભાઈ મંજીભાઈ રાઠોડ પણ 20 વર્ષ કરતાં વધારે સમય સુધી મંડળીના ધરાર પ્રમુખ રહેલા. બાપ દીકરાની આ જોડીએ સભાસદના જીવન ઉત્કર્ષ થાય તેવી સંરચનાત્મક કાર્યવાહી કરવાને બદલે કાયદાના નિયમોને નેવે મૂકી કરોડો રૂપિયાના કૌભાંડ આચરી ખુલ્લે આમ દાદાગીરી કરી અધિકારીઓની મિલીભગત અને ભાગબટાઈના કારણે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી કૌભાંડ કરેલ છે, જેની વિગતો પણ સાથે આવેદનપત્રમાં અધિકૃત કરવામાં આવેલી છે. આ બાબતે ઝડપથી કાર્યવાહી કરવામાં આવે અને એ બાબતે યોગ્ય અને કાયદેસરના પગલાં લઈ આ વ્યક્તિ ઉપર નિયમાનુસાર કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ તેમના દ્વારા કરવામાં આવેલી છે. વિગતવાર આવેદનપત્રમાં પ્રવર્તમાન પ્રમુખને તાત્કાલિક હટાવવામાં આવે અને તેમની પાસેનું સાહિત્ય કબજે લેવામાં આવે, અન્યથા આ પ્રમુખ પુરાવાનો નાશ કરશે અને હજુ પણ વધારો કરી અને કૌભાંડો આચરશે. આમ તમામ મુદ્દાઓને ધ્યાને રાખી તાત્કાલિક પગલાં લેવામાં આવે તેવી અનુસૂચિત જાતિના લોકો દ્વારા માંગ કરવામાં આવેલી છે.
નામ રમેશભાઈ મારું છે. હું khambha તાલુકા amreli જિલ્લામાં રહું છું, ખડાધાર ગામે. અને આજરોજ અમે મામલતદાર સાહેબશ્રીને, પ્રાંત સાહેબશ્રીને આવેદનપત્ર આપી અને અનુસૂચિત જાતિના વિકાસ માટે જે સરકારે અર્થાત પ્રયત્નો કરી અને એનો વિકાસ કરવા માટે જે જમીન 1983-84માં ફાળવવામાં આવી હતી, એ જમીનને બિન સભાસદોને બિનકાયદેસર રીતે વેચી દેવામાં આવી. આ બાબતે અમે અનોખી નોખી નોખી રજૂઆતો ઘણી બધી કલેક્ટર સાહેબને તેમજ ડીઆર રજિસ્ટ્રાર, જિલ્લા રજિસ્ટ્રાર સાહેબને કરવામાં આવેલ છે, પણ એ તરફથી કોઈ કામ કરવામાં ન આવતા આજ રોજ અમે Dhari ડેપ્યુટી કલેક્ટર સાહેબને અને પ્રાંત સાહેબને આવેદનપત્ર આપી અને જાણ આપવા કરવામાં આવેલ છે કે આગામી ટૂંક સમયમાં આ બાબતે તાત્કાલિક ધોરણસરની કાર્યવાહી કરવામાં આવે અને જે જમીન વેચાણ દસ્તાવેજથી આપવામાં આવી છે એ જમીન ફરીથી મંડળીને એડે કરી અને સભાસદોને આપવામાં આવે એવી અમારી માંગણી છે.
સાહેબ, આજરોજ Dhari તાલુકાના અનુસૂચિત જાતિ સમુદાયના સૌ આગેવાનો એકત્રિત થઈ મહેરબાન પ્રાંત કલેક્ટર સાહેબ અને મામલતદાર સાહેબ શ્રીને આવેદનપત્ર આપ્યું છે કે Dhari તાલુકા અનુજાતિ ખેતી સામુદાયિક મંડળીને 1983માં લગભગ 4275 એકર જમીન સરકારશ્રીએ ફાળવેલી છે. આ જમીન અનુસૂચિત જાતિ સમુદાયના ઉત્કર્ષ માટે ફાળવેલી જમીન અનુસૂચિત જાતિના સભાસદોને આપવાને બદલે એના પ્રમુખ શ્રી, પૂર્વ પ્રમુખ શ્રી પાલજીભાઈ મનજીભાઈ રાઠોડ અને વર્તમાન પ્રમુખ શ્રી મુકેશભાઈ પાલજીભાઈ રાઠોડે આ જમીન પૈકીની મોટાભાગની જમીન બિન અનુજાતિ સમુદાયના વ્યક્તિઓને વેચાણ દસ્તાવેજથી વેચીને મોટું કૌભાંડ કર્યું છે.